નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની જાણકારી તમને મળતી રહે. ગુજરાતમાં સમાન નાગરિક સંહિતા એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીને લઈને રાજ્ય સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરાઈ છે. એક પત્રકાર પરિષદને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ભારતીયતા આપણો ધર્મ છે અને ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવા માટે સૌનું પથદર્શન કરતું આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌને સમાન હક માટે યુનિફોર્મ સિવિલ કોડનો નિર્ણય લીધો. ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે આગળ વધી રહી છે. યુનિફોર્મ સિવિલ કોડ અંગે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જસ્ટિસ રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં સમાન નાગરિક સંહિતાની જરૂરિયાત સ્વીકારવા માટે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જસ્ટિસ રંજના દેસાઈની આગેવાની હેઠળ પાંચ સભ્યની કમિટીની રચના કરી છે. આ કમિટીમાં વરિષ્ઠ નિવૃત્ત આઈએએસ અધિકારી C L Meena, advocate R C Kodekar, પૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર ગીતાબેન શ્રોફ પણ સભ્ય છે. આ કમિટી પિસ્તાળીસ દિવસમાં એક રિપોર્ટ રજૂ કરશે. તેની સમીક્ષા કર્યા પછી રાજ્ય સરકાર આગળ નિર્ણય કરશે. પત્રકાર પરિષદમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે પિસ્તાળીસ દિવસમાં કમિટી દ્વારા જે રિપોર્ટ આવશે તેનો રિવ્યુ કરાશે. આ રિવ્યુ બાદ સરકાર યોગ્ય નિર્ણય લેશે. કોઈ જ્ઞાતિ જાતિને નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રખાશે. ખાસ કરીને આદિવાસી સમાજને કોઈ નુકસાન ન થાય તેનું પણ ખાસ ધ્યાન રખાશે. આ કાયદો કોઈ એક સમાજ માટે નથી લાવવામાં આવી રહ્યો, તમામ નાગરિકો માટે સમાન કાયદા રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. પોલીસ બેડામાંથી મોટા સમાચાર પ્રાપ્ત થયા છે. આઈપીએસ અધિકારી અભય ચુડાસમાએ વયનિવૃત્તિ પહેલા રાજીનામું આપ્યું છે. તેઓ ઓગણીસો અઠ્ઠાણું બેચના આઈપીએસ અધિકારી છે અને ઓક્ટોબર મહિનામાં નિવૃત્ત થવાના હતા. હાલમાં પોલીસ તાલીમ શાળામાં કાર્યરત હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસો પહેલા કોડીનારમાં આયોજિત એક કાર્યક્રમમાં આઈપીએસ અભય ચુડાસમાએ કહ્યું હતું કે હું રાજકારણમાં ક્યારે જોડાઈશ નહીં, સમાજના શિક્ષણ ક્ષેત્રે કામ કરીશ, જેથી હવે નિવૃત્તિ બાદ સમાજ સેવામાં કાર્યોમાં જોડાશે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમળ ગામમાં એક મહિલાને પંદર જેટલા લોકોએ અર્ધનગ્ન કરી આખા ગામમાં ફેરવવામાં આવી હતી. એક પરિણીતા તેના પ્રેમીના ઘરે મળવા ગઈ હતી, જેની જાણ તેના પરિવારના લોકોને થતા પહેલા તો તેને ઘરમાંથી બહાર કાઢી મૂકવામાં આવી, ત્યારબાદ તેને અર્ધનગ્ન હાલતમાં સાંકળથી બાય સાથે બાંધી આખા ગામમાં તેનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેનો વિડીયો પણ ઉતારવામાં આવ્યો હતો, જે વાયરલ થતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. વિડીયો વાયરલ થતાં જ પોલીસ દોડતી થઈ હતી અને પંદર શખ્સોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે તપાસ હાથ ધર્યા બાદ આ મામલે બાર લોકોની ધરપકડ કરી લીધી છે. આ મામલે હવે હાઈકોર્ટે સુઓમોટો અરજી લીધી છે. આ ઘટના મુદ્દે રાજ્યના ગૃહ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તેમજ Dahod D S P action taken report high court સામે રજૂ કરશે.